છે કે બંધારણ અમારા ફક્ત બંને ભાઈ માટે, એક બે વ્યક્તિ માટે નથી બનેલું. બંધારણ બધા માટે સરખું રાખો મિત્રો.
નમસ્કાર દર્શક મિત્રો, વાવ થરાદ જિલ્લાના દિયોદરના ઓગડ ખાતે ઠાકોર સમાજ દ્વારા 4 જાન્યુઆરીના રોજ બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હતું. ત્યાર પછી ડીસા તાલુકાના જાબડિયા ગામે ડીજેને લઈને વિવાદ થયો હતો. તેમાં ગાયક કલાકાર Arjun Thakor અને ગબ્બર ઠાકોરને નાદ બહાર મૂકવામાં આવ્યા હતા. તો હવે આ ડીજેના વિવાદને લઈને ગાયક કલાકાર અર્જુન ઠાકોરની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે બનાસકાંઠાના પાલનપુર તાલુકાના ચંડીસર અને ત્યારબાદ આ જ તાલુકાના અન્ય એક ગામે ડીજે વગાડીને બંધારણનો ભંગ કરવામાં આવ્યો હતો. કેમ ત્યાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી? શું આ બંધારણ માત્ર અર્જુન અને ગબ્બર ઠાકોર નામના બે ભાઈઓ માટે જ બનાવવામાં આવ્યું છે? આ ઉપરાંત જાબડિયા ગામે કેમ હજુ સુધી ઘર ધણી પર ફરિયાદ કરવામાં નથી આવી? અમે સમાજની માફી માંગવા તૈયાર છીએ, પરંતુ તે પહેલા તમારે સાચો નિર્ણય કરવો જોઈએ. તો આવો સાંભળીએ ગાયક કલાકાર અર્જુન ઠાકોરે શું કહ્યું છે.
નમસ્કાર બધાને, જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. મિત્રો, વિડીયો આખો જોજો, તમને વિડીયોમાં શું લાગે છે પછી તમે તમારી રીતે કોમેન્ટ કરજો. કે જે હમણે વિરોધ ચાલી રહ્યો હતો, જાબડિયા ગામે મિટિંગ કરી, અમારા બંને ભાઈ વિશે, ગબ્બર ઠાકોર, Arjun Thakor વિશે જે નિર્ણય લીધો, એના પછી ખોરડા ગામે મિટિંગ કરી, 1,51,000 દંડ કર્યો, અલગ અલગ નિર્ણય કર્યો છે. અને એના પછી પાલનપુર તાલુકાનું ચંડીસર ગામ, ત્યાં બંધારણ તૂટ્યું છે, કમસે કમ 6-7 દિવસ થઈ ગયા છે અને બધી ન્યૂઝ ચેનલમાં એ વિડીયો છે, ત્યાં હજી કોઈ ગયું નહીં. એના પછી પાલનપુર તાલુકાનું સલ્લા ગામ, ત્યાં બંધારણ તૂટ્યું છે તો પણ કોઈ ગયું નહીં. અને ઘણી બધી જગ્યાએ વાગતું જ હોય છે. તો અમારું કહેવું એવું છે કે બંધારણ અમારા ફક્ત બંને ભાઈ માટે, એક બે વ્યક્તિ માટે નથી બનેલું. બંધારણ બધા માટે સરખું રાખો. મિત્રો, તમારું શું કહેવું થાય છે વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવજો. અને ખોરડા ગામે જે મિટિંગ કરી ત્યાં ઘર ધણીને દંડ આપ્યો 1,51,000. તો જાબડિયા ગામની અંદર પણ ઘર ધણીને દંડ આપો. અમે તો ગાવા જ્યાં હતા ને, ગાવા તો તમે કહો તમારા ઘરે બોલાવો તો અમે તમારા ઘરે પણ આવી જઈએ. અને જે ખોરડા ગામે જ્યાં પ્રોગ્રામ થયા ત્યાં કોઈ ગાવા તો આવ્યું છે ને, તો તમે નિર્ણય સાચો કરો. અને એમાંથી 90% પબ્લિકને ખબર છે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે. પણ અમુક જે 10% પબ્લિક છે એમને કેવું લાગે છે કે ગબ્બર ઠાકોર, Arjun Thakor સમાજની માફી માગવા તૈયાર નહીં. તો એવું કોને કીધું? સમાજની માફી કેમ ના માગીએ? સમાજ અમારો માને બાપ છે, સમાજ ભગવાન છે. સમાજની માફી માગવાથી કોઈ અમે નેના નહીં થઈ જઈએ અને જિંદગીભર સમાજ ભેળું જ રહેવાનું છે. પણ તમે પહેલાં સાચો નિર્ણય કરો. બધી જગ્યાએ અલગ અલગ તમે નિર્ણય કરો છો. એકને તમે સમાજ બહાર મોકલી દો છો, બીજાને સમાજ અંદર રાખો છો, બીજી જગ્યાએ બંધારણ તૂટે તો જાતા નહીં. તો બધા મિત્રોનું શું કહેવું થાય છે ખાલી કોમેન્ટ કરજો અને વિડીયો ગમે તો શેર કરી દેજો. અને તમારું શું કહેવું થાય છે, તમારો વિચાર શું કહેશે તમે ખાલી કોમેન્ટમાં લખજો. કોણ સાચું છે અને કોણ ખોટું છે. બધાને જય બાપારી, જય રામાધણી, જય અખતમાં.
તો 4 જાન્યુઆરીના રોજ ઠાકોર સમાજ દ્વારા સમાજમાં એકતા આવે, સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને સાથે જ કુરિવાજો પર અંકુશ મેળવાય તે માટે એક બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હતું. પરંતુ ત્યારબાદ જાબડિયા ગામે ડીજેને લઈને વિવાદ થયો. તેમાં વિક્રમ ઠાકોર, ત્યારબાદ ગાયક કલાકાર Arjun Thakor અને ગબ્બર ઠાકોરના સમર્થનમાં આવ્યા હતા. અને વિક્રમ ઠાકોરે એક તર્ક એ પણ આપ્યો હતો કે ડીજે દ્વારા ઠાકોર સમાજના યુવાનો ખૂબ મોટા પાયે તેમાંથી કમાણી કરતા હોય છે, તો શું ડીજે પર પ્રતિબંધ મૂકવાથી ઠાકોર સમાજની જે આજીવિકાનું મુખ્ય સાધન છે ડીજે, તેને નુકસાન નહીં થાય? અને ત્યારબાદ વિક્રમ ઠાકોરને લઈને પણ ખૂબ મોટા પાયે વિવાદ થયો હતો. તો હવે Arjun Thakor દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો છે ને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે બીજી ઘણી બધી જગ્યાએ ડીજેને લઈને બંધારણ ભંગ થયું છે, તો કેમ એમની પર કાર્યવાહી કરવામાં નથી આવી? આમ ઠાકોર સમાજમાં જે બંધારણ બનાવવામાં આવ્યું છે તે બંધારણ જ હવે આ સમાજમાં ભાગલા માટેનું એક કારણ બની ચૂક્યું છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.